નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયારમાંની અંદર આપણે આજે સંસ્કૃત સાહિત્યની કૃતિઓ વિશે જોતા હતા. તો એમાં આપણે ઘણી બધી કૃતિઓ પણ જોઈ. તો એ કૃતિઓના આધારે તમારે દરેક કૃતિની અંદર દસ દસ પાંચ પાંચ વાક્ય લખવાના હોય છે. તો એમાં આપણે પ્રતિમા નાટકમ કૃતિ પહોંચ્યા હતા, મધ્યમ વ્યાયોગ સુધી કૃતિને જોઈ હતી. તો પ્રતિમા નાટક આપણે જોઈ હતી, પણ થોડુંક પુનરાવર્તન કરી લઈએ. પ્રતિમા નાટકમ કૃતિની અંદર જે રામાયણમાંથી લેવામાં આવી છે, તો રામાયણમાંથી લીધેલી આ કૃતિની અંદર શું વાત કરવામાં આવી છે? તો કે જ્યારે દશરથ છે એ મૃત્યુ પામે છે અને દશરથની પ્રતિમા છે એ રાખેલી હોય અને ભરત છે એને જુએ છે, ત્યારે એ જોઈને જે દુઃખ વ્યક્ત કરે છે એ વાત કરવામાં આવી છે. આપણે જોતા જઈએ. રામાયણની કથા ઉપર આધારિત આ સાત અંકનું નાટક છે. મોસાળથી પાછા ફરતા ભરત નગરની બહાર પ્રતિમા ગૃહમાં સ્વર્ગીય પૂર્વજોની સાથે મહારાજ દશરથની પ્રતિમા જુએ છે, ત્યારે પિતાના મૃત્યુની એને જાણ થાય છે. તેથી નાટકનું નામ પ્રતિમા નાટક રાખવામાં આવ્યું છે. પ્રતિમા એટલે કે ફોટો, તસવીર. આ નાટકમાં રામના વનગમનની રાજ્યાભિષેક સુધીનું નિરૂપણ છે. રામના રાજ્યાભિષેકના સ્થાને સીતા અને લક્ષ્મણ સાથે રામ વનમાં વનગમનની તૈયારી કરે છે અને દશરથનું મરણ થાય છે. દશરથ અસ્વસ્થ છે એવા સમાચાર આપીને ભારત ભરતને મોસાળમાંથી પાછો બોલાવવામાં આવે છે. ભરત નગરની બહાર રહેલા પ્રતિમા ગૃહમાં પૂર્વજો સાથે પિતાની પ્રતિમા જોઈને ચિંતાતુર ભરત પિતાના મૃત્યુ માટે કારણભૂત કૈકેયી માતાને મળવાનું માંડી વાળે છે. રામને તેમની ગાદી પાછી સોંપવા ભરત વનમાં જાય છે અને રામ ભરતનું મિલન થાય છે. રામની આજ્ઞાને અનુસરીને તેમની પાદુકાઓ લઈને ભરત અયોધ્યા પાછો ફરે છે. તો અહીંયા જે રામ અને ભરતનું મિલન થાય છે એની પણ વાત કરી છે. તો આ નાટકની અંદર આપણને જોવા મળે છે કે વનમાં રહીને જે રામ છે એ પિતાનું શ્રાદ્ધ કરે છે, પછી બ્રાહ્મણ વેશમાં રાવણ આવે છે અને સીતાનું અપહરણ કરી જાય છે. તો આ બધી ભરતને જાણ થાય છે ત્યારે કૈકેયીને જ દોષી ઠેરવે છે. ત્યાર પછી અવિમારકમ. હવે અવિમારકમ છે એ પણ એક લોકકથા પર આધારિત છે. આમાં શેની વાત કરવામાં આવી છે? તો એક નાયક નાયિકાના લોકકથા પર આધારિત સાત અંકના આ નાટકમાં વિષ્ણુસેન અને કુરંગીની પ્રણય કથા છે. આ નાટકમાં ઘેટાનું એટલે કે અવિનું રૂપ ધારણ કરનાર રાક્ષસને વિષ્ણુસેન નામનો સૌવીર રાજકુમાર મારી નાખે છે. તેના પરથી નાટકને શીર્ષક આપવામાં આવ્યું છે. રાજા કુંતી ભોજની પુત્રી કુરંગીને તેના ઉદ્યાન વિહાર દરમિયાન એક યુવાન અંજનગીરી નામના હાથીના હુમલામાંથી બચાવે છે. આ સંજોગોમાં બંને જણ પરસ્પર આકર્ષાય છે. આ પરિત્રાણના સમાચાર રાજાને પહોંચે છે. તે પોતાની પ્રાપ્ત વયસ્ક આ કન્યાના વિવાહ વિશે વિચારતો થઈ જાય છે. દરમિયાન પોતાની ધાત્રીની મદદથી કુરંગી અને યુવાન મળતા રહે છે. અવિમારક અને કુરંગીનો વધતો જતો પ્રેમ રાજાના ધ્યાનમાં આવે છે. નાયક પકડાઈ જવાના ભયથી ભાંગી જાય છે અને આપઘાત કરવા પ્રયત્ન કરે છે. ત્યાં એક વિદ્યાધરની મદદથી ચમત્કારી વીંટી મેળવીને તેના પ્રભાવથી અંતઃપુરમાં પ્રવેશવા માટે વિશ્વાસ પ્રાપ્ત કરે છે. વિયોગથી પીડાતી કુરંગી ગળાફાંસો ખાઈને જીવન ટૂંકાવવાનો પ્રયત્ન કરે છે. તે જ વખતે ત્યાં અવિમારક પ્રગટ થાય છે અને કુરંગીને બચાવે છે. છેવટે બંનેનું મિલન થાય છે. તો આ નાની એવી કાલ્પનિક વાર્તા હતી. આની અંદર નાયક અને નાયિકાના પ્રણયની વાત કરી છે. ત્યાર પછી જોતા હતા મધ્યમ વ્યાયોગ. તો મધ્યમ વ્યાયોગની અંદર જે મધ્યમ વ્યાયોગ કથા છે એ શેના પર આધારિત છે? તો કે ઘટોત્કચ અને હિડિંબા ઉપર આધારિત છે. મહાભારતના કથાનક પર આધારિત આ વ્યાયોગ પ્રકારનું એકાંકી છે. ભીમ પાંડવોમાં મધ્યમ છે. અહીં તેનો હિડિંબા સાથે સંયોગ થતો હોય છે એટલે મધ્યમ વ્યાયોગ શીર્ષક ઉચિત છે. અથવા ભીમ અને બ્રાહ્મણનો વચેટ પુત્ર એમ બે મધ્યમોનો મેળાપ હોય આ શીર્ષક આપવામાં આવ્યું છે. નાટકના મુખ્ય દ્રશ્યમાં ઘટોત્કચના ત્રાસથી ભયભીત થયેલા બ્રાહ્મણનું વર્ણન. ઘટોત્કચ જરા દ્વિધામાં છે. એક બાજુ માતાના ભોજન માટે એક વ્યક્તિને લઈ જવાની માતાની આજ્ઞા અને બીજી બાજુ બ્રાહ્મણો પ્રત્યેનો એનો આદર. છેવટે તે માતાની આજ્ઞા પાળવાનું નક્કી કરે છે. બ્રાહ્મણ કુટુંબમાંથી તે કોઈ પણ એકને સાથે લાવવાનું કહે છે. ચર્ચા બાદ મધ્યમ પુત્રને મોકલવાનું નક્કી થાય છે. પાણી પીવા ગયેલા મધ્યમને ઘટોત્કચ મોટા અવાજથી બોલાવે છે. તે સાંભળીને ભીમસેન પોતે મધ્યમ તરીકે ઉપસ્થિત થાય છે. હવે અહીંયા જે વચ્ચેનો પુત્ર ભીમસેન છે એ ઉપસ્થિત થાય છે. તો અહીંયા ભીમસેનની વાત કરવામાં આવી છે. કુટુંબને બચાવવા માટે બ્રાહ્મણ ભીમસેનને વિનંતી કરે છે. ભીમ ઘટોત્કચને પોતાના પુત્ર તરીકે ઓળખે છે અને બળ પ્રયોગથી પોતાને લઈ જવા કહે છે. બળ અને માયાવી શક્તિનો પ્રયોગ નિષ્ફળ નીવડે છે. અંતે ભીમસેન સ્વયં ઘટોત્કચની માતા પાસે જાય છે. હિડિંબા ભીમસેનને ઓળખી જાય છે. આમ હિડિંબા અને ભીમસેનનું મિલન થાય છે અને બ્રાહ્મણ કુટુંબ સુખેથી પ્રસ્થાન કરે છે. ભીમ અને હિડિંબાના મિલનની વાત મહાભારતમાં નથી, પણ ભાસે પોતાની કવિ પ્રતિભાથી આ મૌલિક રૂપનું સર્જન કર્યું છે. અહીં ઘટોત્કચના પાત્રના માધ્યમથી માતૃભક્તિનો મહિમા કરવામાં આવ્યો છે અને હિડિંબા રાક્ષસી હોવા છતાં તેનામાં માનવીય ગુણોનું આલેખન કરવામાં આવ્યું છે. એટલે અહીંયા શું વાત કરવામાં આવી છે? તો કે કોઈ રાક્ષસ હોવા છતાં સારા ગુણ ધરાવે છે અને કોઈ માણસ હોવા છતાં સારા ગુણ ધરાવતા નથી. ત્યાર પછી છે પ્રતિજ્ઞા યોગંધરાયણ. ઉદયન કથા પર આધારિત ચાર અંકના નાટકમાં વત્સરાજ ઉદયનનો મંત્રી યોગંધરાયણ ઉદયનને ઉજ્જૈની કેદમાંથી છોડાવવાની બે વાર પ્રતિજ્ઞા કરે છે. ઉજ્જૈનીનો રાજા પ્રત્યોત મહાસેન પોતાની દીકરી વાસવદત્તા ઉદયનને પરણવા માગતો હતો, તેથી તેને કોઈ પણ રીતે નગરમાં લાવવા ઈચ્છતો હતો. દરમિયાન રાજા ઉદયન પાસેથી એનો સંદેશ લઈ આવેલો એમનો અંગત સેવક જણાવે છે કે ઉદયન હાથીના કાવતરામાં ફસાયા છે અને તેમને રાજબંદી બનાવવા માગે છે. પ્રદ્યોત કપટનો બદલો લેવાની યૌગંધરાયણ પ્રતિજ્ઞા લે છે. ઉદયન પાસેથી લઈ લેવામાં આવેલી ઘોષવતી વીણા વાસવદત્તાને ભેટ આપવામાં આવે છે. ઉદયનને છોડાવવા માટે યૌગંધરાયણ ઉજ્જૈની આવે છે. હાથીનો ગાંડો કરી એને વશ કરવાના બહાને ઉદયનને મુક્ત કરવામાં આવે છે. ત્યારે તેને ભગાડી મૂકવાની યોજના યૌગંધરાયણે ઘડી હતી. રાજાની સાથે વાસવદત્તાને પણ લઈ જવાની યોજના તેણે વિચારી છે. રાજા ઉદયન ભદ્રવતી હાથીણી ઉપર નાસી છૂટ્યાના સમાચાર ફેલાવે છે. યૌગંધરાયણ ઉદયનની પાછળ પડેલા પ્રદ્યોત મહાસેનના સૈન્યને ખાળે છે. અંતે તે પકડાય છે. પ્રદ્યોત મહાસેન અને અંગારવતી ઉદયન તથા વાસવદત્તાના ગાંધર્વ લગ્નને અનુમતિ આપે છે. તો અહીંયા યૌગંધરાયણની કથા હતી. સ્વપ્ન વાસવદત્તામાં પણ આપણે જોઈ લીધું હતું, તો પણ એનું થોડું પુનરાવર્તન કરી લઈએ. સ્વપ્ન વાસવદત્તા છે એ પાંચ અંકનું નાટક છે. તેમાં ઉદયનને વાસવદત્તાનું સ્વપ્ન આવે છે. આ દ્રશ્યને આધારે નાટકનું શીર્ષક વાસવદત્તા રાખવામાં આવ્યું છે. આ નાટક ભાસના સર્વોત્તમ સર્જન હોય એના પર વિદ્વાનોએ પ્રશંસાના પુષ્પો વેર્યા છે. વાસવદત્તા અને યૌગંધરાયણ વેશ પરિવર્તન કરી તપોવનમાંથી પસાર થતા હતા. ત્યાં પદ્માવતી આવે છે. તપસ્વીના વેશમાં રહેલા યૌગંધરાયણ વાસવદત્તાને પોતાને અવંતિકા નામની બહેન તરીકે ઓળખાવી એને પદ્માવતી પાસે થાપણ તરીકે મૂકવાની ઈચ્છા વ્યક્ત કરે છે. પદ્માવતી એને સ્વીકારે છે. તપોવનમાં એક બ્રહ્મચારી લાવાણ દહનનો પ્રસંગ વર્ણવે છે. વાસવદત્તા મહેલમાં બળી જવાની વાતથી રાજા દુઃખી થાય છે. પદ્માવતીના લગ્નની વાત છેડાય છે અને ઉદયન સાથે તે નક્કી થાય છે. પદ્માવતીના લગ્નની માળા ગૂંથવાનું કામ પણ વાસવદત્તાને માથે આવે છે. ચોથા અંકમાં રાજા અને વિદૂષક વચ્ચેની વાતચીત.
માં રાજાનો વાસવદત્તા પ્રત્યેનો પ્રેમ વ્યક્ત થાય છે. છુપાઈને વાતો સાંભળતી વાસવદત્તા ખૂબ જ આનંદ અનુભવે છે. પાંચમા અંકમાં ઉદયનને વાસવદત્તાનું સ્વપ્ન આવે છે અને ઉદયન એને મનાવવા પ્રયત્ન કરે છે. તે દરમિયાન રાજાના પલંગ પરથી નીચે લટકતા હાથની વાસવદત્તા ધીમેથી પલંગ પર મૂકીને ચાલી જાય છે. એના સ્પર્શથી રાજા જાગી જાય છે. વાસવદત્તાને પકડવા દોડે છે, પણ તેનો પુરુષાર્થ વ્યર્થ જાય છે. રાજા વાસવદત્તાના જીવતી હોવાની શંકા વિદૂષક સમક્ષ વ્યક્ત થાય કરે છે અને એ માનવા તૈયાર નથી. ઘોષવતી વીણાનો પ્રસંગ પુનઃ વાસવદત્તાને યાદ તાજી કરે છે. કંચુકી ચિત્રફલક લાવે છે, જેમાં વાસવદત્તા છે. તેને જોઈને પદ્માવતી આશ્ચર્ય અનુભવે છે. તે આવા ચહેરાવાળી એક સ્ત્રી અંતઃપુરમાં હોવાની વાત કરે છે. વાસવદત્તા રાજદરબારમાં હાજર થાય છે. યૌગંધરાયણ પોતાની થાપણ પદ્માવતી પાસે પાછી માંગે છે. છેવટે યૌગંધરાયણ પોતાનું ખરું સ્વરૂપ જાહેર કરીને આખી યોજના રાજાને સમજાવે છે. વાસવદત્તા પણ મૂળ સ્વરૂપમાં જાહેર થાય છે. આમ નાટક છે એ સુખાંત રીતે પરિણમે છે. હવે વાત કરી છે સ્વપ્ન વાસવદત્તાની, એટલે કે રાજાને સ્વપ્ન આવે છે, એમાંથી તેમને ખબર પડે છે જીવિત છે અને તે પોતે વાસવદત્તાને મેળવે છે. ત્યાર પછીની કૃતિ છે અવિમાર્કમ. લોકકથા પર આધારિત સાત અંકના નાટકમાં વિષ્ણુસેન અને કુરંગીની પ્રણય કથા છે. આ નાટકમાં ઘેટાનું બચ્ચું, એટલે કે આપણે આગળ જોયું હતું કે ઘેટાનું બચ્ચું છે એ કેવી રીતના રૂપ ધારણ કરીને આવે છે. ત્યાર પછીનું જોઈ અવિમાર્ક. તો અવિમારક છે એની પણ આમાં પ્રણય કથા છે. ચારુદત્ત. ચાર અંકનું આ રૂપક લોકકથા ઉપર આધારિત છે. તેમાં વણિક ચારુદત્ત અને ગણિકા વસંત સેનાના પ્રણયની કથા છે. નાયકના નામ ઉપરથી આ નાટકનું શીર્ષક ચારુદત્ત આપવામાં આવ્યું છે. નાટકનો મુખ્ય રસ શૃંગાર છે. નાયક જન્મથી બ્રાહ્મણ પર કર્મથી વણિક છે. તે પૂર્વ પૈસાદાર હતો. પૂર્વે શું હતો? પૈસાદાર હતો, પણ હવે પૈસાનું દાન કરી કરીને નિર્ધન થઈ ગયો છે. વસંતસેના નાયિકા ઉજ્જૈનીની પ્રખ્યાત ગણિકા છે. તે પૈસાને કારણે નહીં, પરંતુ ગુણોને કારણે ચારુદત્તને પ્રેમ કરે છે. અહીં દરિદ્રતાના ચરિત્ર ચિત્રણમાં કરુણ રસની યોજના કરવામાં આવી છે. લોકરંજનમાં આ નાટક બધી રીતે સફળ થયું છે. એટલે કે લોકોના મનોરંજન માટે પણ આ નાટક છે એ સફળ થયું છે.
આમાં વિદૂષકના હાસ્યપ્રેરક સંવાદો પ્રેક્ષકોને આનંદ આપે છે, તો કથાવસ્તુને આગળ વધારવામાં પણ સહાયક બને છે. સંવાદો હૃદયગ્રાહ્ય છે. આ નાટકની એક મહત્ત્વની વાત એ છે કે અહીં નાયિકા પોતાનો પ્રેમનો એકરાર કરે છે અને નાયકનો પ્રેમ પામવા જાતે અગ્રેસર થાય છે. તો ચારુદત્તની અંદર એ વાત કરી છે કે ચારુદત્ત છે એ પોતે જ પોતાનો પ્રેમ છે એ વ્યક્ત કરે છે. ત્યાર પછી એક આઠમી કૃતિ છે અભિષેક નાટક, એટલે કે આ રામાયણ ઉપરથી લેવામાં આવ્યું છે. એમાં રામાયણ પર આધારિત આ નાટકમાં કુલ છ અંકો છે. અહીં સુગ્રીવ, વિભીષણ અને રામ એમ કુલ ત્રણ પાત્રો છે. રાજ્યના અભિષેકની વાત કરવામાં આવતી હોવાથી આ નાટકને રાજ્યાભિષેક તરીકે નામ મળ્યું છે. નાટકના કથાવસ્તુ અનુસાર સુગ્રીવ અને રામ એકબીજાને સહાયક કરવાની સંધિ કરે છે. સુગ્રીવ વાલીને યુદ્ધ માટે લલકારે છે. બંને વચ્ચે ગદાયુદ્ધ થાય છે. દરમિયાનમાં રામના બાણથી વાલીનું મૃત્યુ થાય છે. સુગ્રીવનો રાજ્યાભિષેક થાય છે. અહીંયા અભિષેક નાટક એટલે કે રામના અભિષેકની પણ વાત કરી છે અને સુગ્રીવના અભિષેકની પણ વાત કરી છે. હનુમાન સીતાને શોધવા માટે લંકા તરફ પ્રયાણ કરે છે. તેઓ લંકાના ઉપવનમાં રાવણની વાતો ઉપરથી સીતાને ઓળખે છે. સીતાનું રાવણ દ્વારા થતું અપમાન જોઈને હનુમાન ગુસ્સે થાય છે અને સીતાને મળે છે અને સીતાની અવસ્થાનું નિવેદન કરે છે. સીતા પણ પોતે વેદના રામને જણાવવા તેમને કહે છે. રામ અને વાનરો લંકા તરફ પ્રયાણ કરે છે. સમુદ્રમાં વિભાજિત થઈ માર્ગ આપે છે. ઇન્દ્રજીત સહિત અનેક રાક્ષસોનો યુદ્ધમાં વિનાશ થયો હોવાથી અંતે રાવણ પોતે યુદ્ધ માટે પ્રયાણ કરે છે. રામ અને રાવણનું યુદ્ધ ભયંકર યુદ્ધ થાય છે. રામ અને રાવણને હણી નાખે છે અને વિભીષણ રાજને રાજ્ય સોંપે છે. રાવણના વધ પછી સીતાની અગ્નિશુદ્ધિ અને અંતે રામનો રાજ્યાભિષેક પણ થાય છે. તો આ નાટકની અંદર અભિષેકની વાત કરવામાં આવી છે કે રામને કેવી રીતે રાજ્યાભિષેક મળે છે. ત્યાર પછી છે બાલચરિતમ. હરિવંશ તથા પુરાણોમાં વર્ણિત શ્રી કૃષ્ણની બાળ લીલાઓનો આધાર લઈને આની કથાવસ્તુ ગૂંથવામાં આવી છે. અહીં કૃષ્ણના જન્મથી લઈને કૃષ્ણે મથુરામાં કરેલા કંસવધ સુધીનું કથાનક આવરી લેવામાં આવ્યું છે. અહીં નંદની પુત્રી મૃત બતાવી છે અને એ દ્વારા કથાનકને નાટ્યાત્મકતા તરફ વાળ્યું છે. અહીં નંદ તથા વસુદેવનો સંવાદ પણ કવિની પોતાની કલ્પનાનો અંશ છે. કૃષ્ણને વસુદેવનો સાતમો પુત્ર કહ્યો છે. આ નાટકમાં વીરરસની પ્રધાનતા છે. દૂત વાક્યની જેમ અહીં પણ નિર્જીવી શસ્ત્રો રંગમંચ ઉપર આવે છે. આ નાટકમાં કુલ મળીને છવ્વીસ પુરુષ પાત્રો અને દસ કરતાંય વધુ સ્ત્રી પાત્રો છે. અહીં કૃષ્ણ નાયક, બલરામ ઉપનાયક છે અને ખલનાયક તરીકે કંસ છે. હવે વૃષ્ણિક રાજ્ય પ્રતિષ્ઠા પામ્યું છે. પ્રતિષ્ઠિતમ ઇદાની વૃષ્ણિ રાજ્યમ એવા સંવાદ સાથે નાટકની પૂર્ણાહુતિ કરવામાં આવી છે. આ નાટકની અંદર શેનું વર્ણન કરવામાં આવ્યું છે? શ્રી કૃષ્ણની બાળ લીલાનું, શ્રી કૃષ્ણના જન્મોત્સવ અને તેની સાથે કુલ મળીને કેટલા છે આમાં? છવ્વીસ પુરુષો અને દસથી વધારે સ્ત્રીઓ છે અને જે નાટક છે એ રંગમંચ ઉપર ભજવાય છે. મહાકવિ કાલિદાસે જે શ્લોકની એક રચના કરી છે એ શ્લોક અહીંયા આપ્યો છે. પુરા કવિનામ ગણના પ્રસંગે કનિષ્ઠિકાધિ અધિષ્ઠિત કા કાલિદાસા અધ્યાપી તત્તુલ્યમ કરવેરમ ભાવતમ અનામિકા સાર્થવતી બભુવ. અર્થાત પ્રાચીન કાળમાં કવિઓની ગણના કરવાના પ્રસંગમાં કાલિદાસનું નામ હાથમાં આવેલી પાંચ આંગળીઓ પૈકી સૌથી નાની એટલે કે કનિષ્ઠિકા ઉપર મુકાયું. એ પછી આજ સુધી તે કવિના જેવો બીજો કોઈ કવિ ન મળતો હોવાથી બીજા નંબરે આવેલી અનામિકા આંગળીનું નામ અનામિકા અર્થાત નામ વગરની એમ સાર્થક બન્યું છે. હવે બાલચરિત નાટક છે એ અહીંયા પૂર્ણ થાય છે. હવે આપણે સંસ્કૃત સાહિત્યની અંદર થોડું એવું જોવાનું છે. બાલચરિત કાવ્ય છે એની અંદર એમના કેટલા કાવ્યો અને કેટલા નાટકો છે? તો કે રઘુવંશમ છે, ઋતુસંહાર, મેઘદૂત, કુમાર સંભવ એ નાટકો તમારે લખવાના છે અને નાટકના નામ અને એના કાલિદાસે રચેલી નાટ્ય કૃતિઓ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા સુધી રાખીએ છીએ. કાલિદાસના નાટકો છે એ આપણે નેક્સ્ટ વિડીયામાં જોશું.